મારું નામ ઇબ્રાહિમ સોની છે અને હું આ એનજીઓ જે અમે ચલાવી છે ને એનો પ્રેસિડેન્ટ છું.
અ, શું છે આજનો પ્રોગ્રામ અહીંયા?
આજે બીઇંગ યુનાઇટેડ એનજીઓ અને આ આર્ટ ઓફ હાર્ટ કે જે એક બારમા ધોરણમાં ભણતી છોકરી એક સંસ્થા ચાલુ કરી છે, એનું નામ છે ઝેનબબેન કપાસી. અમે સંયુક્ત ઉપક્રમે એક લોકોમાં CPR ટ્રેનિંગ અવેરનેસનો પ્રોગ્રામ કર્યો છે કે માણસોને જ્યારે હાર્ટ એટેક આવે તો માણસોને આપણે કઈ રીતે બચાવી શકીએ. આ પ્રોગ્રામ આપણે આપણા માટે નથી કરતા, આપણે લોકોને કઈ રીતે બચાવવાને એના માટે એક પ્રોગ્રામ કર્યો છે. અને આ અમે લોકોને જ્યારે હાર્ટ એટેકના સિમ્ટમ્સ દેખાય તો લોકોને આપણે આ CPR ટ્રેનિંગથી કઈ રીતે હોસ્પિટલ સુધી પહોંચાડી શકીએ, આખા એનો અવેરનેસ ટ્રેનિંગ પ્રોગ્રામ કર્યો છે.
કેટલા લોકો એમાં ભાગ લીધો આજે?
આમાં અંદાજિત પચાસથી સાઠ લોકોએ ભાગ લીધો છે અને આમાં ખાસ કરીને અમારે ડૉક્ટર રમાવત સર અને ડૉક્ટર અશિત સરનો પણ સહયોગ મળ્યો છે.
ખાસ તો આ દીકરી ક્યાંથી?
અમે ખાસ કરીને એટલે જ આ બારમા ધોરણમાં ભણતી દીકરી છે, સત્તર વર્ષની ઉંમરમાં એને કંઈક કરવું છે, લોકો માટે કંઈક કરવું છે એવી ભાવનાથી એ અમારા સામે આવી કે ભાઈ અમને ખબર છે આ એનજીઓ આપણા સમાજનું ચાલે છે, અને એવી ભાવનાથી આવી એટલે જ અમે એને સપોર્ટ માટે આવ્યા છીએ. અને હજી જ્યાં પણ કહેશે એની સાથે અવેરનેસ કેમ્પો આ કરશી.